સુરતમાં રોજે રોજ ઘરફોડ ચોરી, વાહન ચોરીની ઘટનાઓ બની રહી છે, તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ગુનાઓ આચરી ભાગતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા કમર કસી રહી છે. ત્યારે સુરત શહેર, જિલ્લા અને નવસારીમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરી આચરનાર રીઢા ચીખલીગર ગેંગના સાગરીતને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી બે ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે, જ્યારે તેની પૂછપરછ કરતા 15 ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને આવી જવા પામી છે. ત્યારે બાતમીના આધારે ભેસ્તાન રેલવે બ્રિજ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે રીઢા ચીખલીગર ગેંગના આરોપી એવા રાજવીરસિંહ ઉર્ફે જનરલ સિંહ, બલ્લેસિંહ ઉર્ફે જોગેન્દ્રસિંહ ઉર્ફે રોશનસિંહ ટાકને ઝડપી પાડ્યો હતો. પોલીસે રીઢાનો પૂછપરછ કરતા તેને સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકમાં તથા કામરેજ અને નવસારીમાં અનેક ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુનાઓને અંજામ આપ્યો કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ઉમરા પોલીસ મથકના ઘરફોડ ચોરી અને કડોદરા જીઆઈડીસી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. તો રીઢો સુરતના અડાજણ, ઉધના, મહિધરપુરા, ઉમરા, અઠવા, વરાછા અને લિંબાયત તથા નવસારી રૂરલ પોલીસ મથકમાં પણ 15 ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરાઈ છે. તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.